બે પ્રકારના લોકો તમને જોવા મળશે, એક લસણનું સેવન કરતા હોય છે અને એક એવા પણ લોકો છે જે લસણ ડુંગળીનું સેવન બિલકુલ નથી કરતા. પરંતુ જે લોકો લસણનું સેવન કરે છે એના માટે આજે આ સ્પેશિયલ વીડિયો બનાવ્યો છે કે અમુક પરિસ્થિતિમાં અમુક સમયે લસણનું સેવન ન કરવું જોઈએ. જો આ ભૂલ કરશો તો તે રોગોમાં પરિવર્તિત પામે છે. એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. હવે લસણનો તમને ફાયદો જણાવું તો લસણ છે ને એ વાયુ દોષ અને કફ દોષ આ બંને દોષને મટાડનારું છે. તે અમૃત સમાન છે. વળી તે કોલેસ્ટ્રોલને, જે બેડ કોલેસ્ટ્રોલ છે એને કંટ્રોલ કરનાર છે અને બેડ કોલેસ્ટ્રોલને દૂર કરનાર છે. અને આપણા શરીરમાં ગોઠણના દુખાવા હોય, વાયુના દુખાવા હોય, વાના દુખાવા હોય, આ તમામ દુખાવાને મટાડનારું છે. એટલે આપણા શરીરને તે ખૂબ જ ઉપયોગી છે આવું આપણે માની શકીએ છીએ, એમાં કોઈ શંકાને સ્થાન જ નથી. પરંતુ અમૃત છે ને એ પણ માપે લેવાનું કીધું છે અને આપણા તાસીરને અનુકૂળ જે વસ્તુ આવે એ જ વસ્તુ લેવાની કીધી છે. પછી તમે એના ફાયદાઓ જાણીને તમે તમારી શરીરની તાસીરને ન ઓળખો અને ગમે એમ એનું સેવન કરવા માંડો તો તમારા શરીરને તે માફક ન આવે તો તે રોગોમાં પરિવર્તિત પામે છે. તો લસણ છે એ તાસીરે થોડું ઉષ્ણ છે, ગરમ છે, એટલે પિત્ત પ્રકૃતિવાળા જે લોકો છે, જેને વધારે પ્રમાણમાં પિત્તની સમસ્યા છે, એસિડિટીની સમસ્યા છે, હાઇપર એસિડિટીની સમસ્યા છે, એ લોકોએ લસણનું સેવન ન કરવું જોઈએ. ક્યાં સુધી ન કરવું જોઈએ કે જ્યાં સુધી આપણું પિત્ત કંટ્રોલમાં ન આવે ત્યાં સુધી આપણે લસણનું સેવન ન કરવું જોઈએ. જે લોકોને શરીરમાં સીળસની સમસ્યા છે, હાલતા અને ચાલતા સીળસ ઉપસી આવે છે, ઢીમચા થઈ જાય છે, ખંજવાળ આવે છે, આવી પરિસ્થિતિમાં પણ તમારે લોકોએ લસણનું પણ સેવન ન કરવું જોઈએ અને ડુંગળીનું સેવન પણ ન કરવું જોઈએ. જે સ્ત્રીઓને રક્તપ્રદરની સમસ્યા છે એ પ્રકારની સ્ત્રીઓએ પણ અમુક સમય સુધી કે જ્યાં જ્યાં સુધી એને એ પીડામાંથી મુક્તિ ન મળે ત્યાં સુધી લસણનું સેવન ન કરવું જોઈએ. જે લોકોને પેટમાં બળતરા થાય છે, છાતીમાં બળતરા થાય છે, આંખોમાં બળતરા થાય છે, હાથના હાથ પગના તળિયામાં બળતરા થાય છે, આ કોઈ પણ પ્રકારની બળતરા શરીરમાં થતી હોય આવી પરિસ્થિતિમાં તમારે ક્યારેય પણ લસણનું સેવન ન કરવું જોઈએ. તમને લોકોને નસકોરી ફૂટી હોય અથવા અવારનવાર નસકોરી ફૂટી આવતી હોય આવી પરિસ્થિતિમાં પણ તમારે ક્યારેય લસણનું સેવન ન કરવું જોઈએ. રક્તપિત્તની સમસ્યા હોય તો આમાં પણ તમારે ક્યારેય પણ લસણનું સેવન ન કરવું જોઈએ. આ બધી બાબતોનું ખાસ ધ્યાન રાખવાનું છે. તમને મોંમાં ચાંદા પડ્યા હોય, અલ્સર થયા હોય કે એવી કોઈ પણ પ્રકારની બીમારી શરીરમાં હોય, આવી પરિસ્થિતિમાં પણ તમારે ક્યારેય પણ લસણનું સેવન ન કરવું જોઈએ. હવે તમારા લોકોનો પ્રશ્ન હશે કે અમે ક્યાં સુધી લસણનું સેવન ન કરી શકીએ? જ્યાં સુધી તમને આ બધા જ રોગોમાંથી મુક્તિ ન મળે, કંટ્રોલમાં ન આવે ત્યાં સુધી તમારે લસણનું સેવન નથી કરવાનું. અન્યથા તમે શાકમાં લસણને વઘાર કરીને અથવા લસણની કળી નાખીને કોઈ પણ રીતે તમે એનું સેવન કરી શકો છો. એટલે જે લોકો સ્વાદના શોખીનો છે, જે લોકો બહારનું ભોજન કરતા હોય કે ઘરનું ભોજન કરતા હોય, આ બધા રોગોથી પીડાતા હોય તો તમારે અમુક સમય સુધી લસણનું સેવન ન કરવું જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.